નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ પાંચ સ્વાધ્યાયપોથી ભાગ ત્રણમાં ગણિતનું પ્રકરણ છ, તું મારો ગુણક હું તારો અવયવ, તેનું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન એક, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. પેલું, નીચેનામાંથી કઈ સંખ્યા ત્રણનો ગુણક છે? તો ઓપ્શન બી પિસ્તાલીસ. બીજું, નીચેનામાંથી કઈ સંખ્યા છનો ગુણક નથી? તો ઓપ્શન સી સત્તર. ત્રીજું, પંદર એ નીચે આપેલી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક છે? તો ઓપ્શન એ ત્રણ અને પાંચ. ચોથું, નીચે આપેલી કઈ બે સંખ્યાઓનો સામાન્ય ગુણક દસ છે? તો ઓપ્શન સી બે અને પાંચ. પાંચમું, નીચેનામાંથી ઓગણચાલીસનો અવયવ કયો છે? તો ઓપ્શન એ ત્રણ. પ્રશ્ન બે, નીચેના વિધાન સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, દરેક સંખ્યા પોતે પોતાનો અવયવ છે, તો સાચું. બીજું, દરેક સંખ્યા પોતે પોતાનો અવયવી નથી, તો ખોટું. ત્રીજું, એક એ દરેક સંખ્યાનો અવયવ છે, તો સાચું. ચોથું, બે એ દસનો અવયવ છે, તો સાચું. પાંચમું, સોળ એ પાંચ વડે ભાગી શકાય તેવી સંખ્યા છે, તો ખોટું. પ્રશ્ન ત્રણ, નીચેની ખાલી જગ્યા પૂરો. પેલું, ત્રણનો સૌથી નાનો ગુણક ખાલી જગ્યા છે, તો ત્રણ. બીજું, ખાલી જગ્યા એ દરેક સંખ્યાનો અવયવ છે, તો એક. ત્રીજું, પંદરનો મોટામાં મોટો અવયવ ખાલી જગ્યા છે, તો પંદર. ચોથું, છ અને નવનો સૌથી નાનો સામાન્ય ગુણક ખાલી જગ્યા છે, તો અઢાર. ત્યાર પછી છે પ્રશ્ન ચાર, નીચેના દાખલા સૂચના મુજબ ગણો. પેલું, નીચેની સંખ્યાના પાંચ ગુણક જણાવો. પેલું આઠ, તો આઠના પ્રથમ પાંચ ગુણક, તો એમાં આવશે આઠ, સોળ, ચોવીસ, બત્રીસ, ચાલીસ. બીજું છે તેર, એમાં આવશે તેર, છવ્વીસ, ઓગણચાલીસ, બાવન, પાંસઠ. ત્રીજું છે સત્તર, એમાં આવશે સત્તર, ચોત્રીસ, એકાવન, અડસઠ અને પંચ્યાસી. પછી છે અઢાર, તો અઢાર, છત્રીસ, ચોપન, બોતેર અને પછી છે પાંચ, તો પાંચ, દસ, પંદર, વીસ અને પચીસ. પ્રશ્ન બે, આપેલી સંખ્યાઓના ત્રણ સામાન્ય ગુણક શોધો. તો પેલું છે બે અને પાંચ, તો સૌથી પહેલાં આપણે બેના ગુણક શોધવાના, પછી પાંચના ગુણક શોધવાના અને એ બંનેમાં જે સામાન્ય હોય, એટલે કે જે બંનેમાં આવેલી હોય એવી સંખ્યા આપણે ત્રણ શોધવાની છે. તો બે અને પાંચ એમાં સામાન્ય ગુણક આવશે દસ, વીસ અને ત્રીસ. ત્યાર પછી બીજું છે સાત અને ત્રણ, એમાં આવશે એકવીસ, બેતાલીસ અને ત્રેસઠ. ત્યાર પછી છે ત્રીજું ત્રણ અને છ, એમાં આવશે છ, બાર, અઢાર. ચોથું ચાર અને આઠ, એમાં આવશે આઠ, સોળ અને ચોવીસ. પાંચમું છે બે અને ત્રણ, એમાં આવશે છ, બાર અને અઢાર. ત્યાર પછી છે પ્રશ્ન ત્રણ, નીચેની સંખ્યાના અવયવો જણાવો. પેલું છે પાંત્રીસ, તો પાંત્રીસના અવયવો થશે એક, પાંચ, સાત અને પાંત્રીસ. બીજું છે પચાસ, એમાં આવશે એક, બે, પાંચ, દસ, પચીસ અને પચાસ.
ત્રીજું છે ચોપન, એમાં આવશે એક, બે, ત્રણ, છ, નવ, અઢાર, સિત્યાવીસ, ચોપન. ચોથું છે છ્યાસી, એમાં એક, બે, તેતાલીસ, છ્યાસી. પાંચમું છે સત્યાવીસ, એમાં આવશે એક, ત્રણ, નવ, સત્યાવીસ. છઠ્ઠું છે છત્રીસ, એમાં આવશે એક, બે, ત્રણ, ચાર, છ, નવ, બાર, અઢાર, છત્રીસ. સાતમું છે એકાવન, એમાં આવશે એક, ત્રણ, સત્તર ને એકાવન. આઠમું છે પચીસ, એમાં આવશે એક, પાંચ અને પચીસ. નવમું છે નેવું, એમાં આવશે એક, બે, ત્રણ, પાંચ, છ, નવ, દસ, પંદર, અઢાર, ત્રીસ, પિસ્તાલીસ અને નેવું. દસમું છે છેતાલીસ, તો એક, બે, ત્રેવીસ અને છેતાલીસ. ત્યાર પછી છે ચોથું, સામાન્ય અવયવ જણાવો. દસ અને વીસ, તો પહેલાં દસના અવયવ થશે એક, બે, પાંચ અને દસ. વીસના અવયવ થશે એક, બે, ચાર, પાંચ, દસ, વીસ. અને સામાન્ય અવયવ એટલે કે જે બંનેમાં આવેલા હોય એ, તો એમાં થશે એક, બે, પાંચ અને દસ. ત્યાર પછી જોઈએ બીજું, તો પહેલાં સોળ, એના સામાન્ય અવયવ થશે એક, બે, ચાર, આઠ, સોળ. અઢારના સામાન્ય અવયવ થશે એક, બે, ત્રણ, છ, નવ, અઢાર અને આ બંનેના સામાન્ય અવયવ એક અને બે. ત્યાર પછી છે પાંત્રીસ અને ઓગણપચાસ, તો પહેલાં પાંત્રીસના અવયવ એક, પાંચ, સાત, પાંત્રીસ, ઓગણપચાસના એક, સાત, ઓગણપચાસ અને બંનેના સામાન્ય અવયવ એક અને સાત. નવ અને ત્રેસઠ, તો નવના અવયવ થશે એક, ત્રણ, નવ, ત્રેસઠના થશે એક, ત્રણ, સાત, નવ, એકવીસ, ત્રેસઠ. સામાન્ય અવયવ એટલે કે જે બંનેમાં આવેલા હોય એ, તો એક, ત્રણ અને નવ. ત્યાર પછી છે પાંચમું, પાંચ અને પંચાણું, તો પાંચ છે એના અવયવ થશે એક, પાંચ, પંચાણુંના એક, પાંચ, ઓગણીસ અને પંચાણું અને બંનેના સામાન્ય અવયવ થશે એક અને પાંચ. ત્યાર પછી છે વ્યવહારિક દાખલા. એમાં પેલું, આપેલા વર્તુળમાં દસ, પંદર, ચોવીસના અવયવો લખો અને તે પૈકી સામાન્ય અવયવ લખો. પેલું છે દસ, એમાં આવશે એક, બે, પાંચ અને દસ. પછી છે પંદર, એના સામાન્ય અવયવ એના અવયવ આવશે એક, ત્રણ, પાંચ અને પંદર. ચોવીસના અવયવ થશે એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર અને ચોવીસ અને સામાન્ય અવયવ એમાં આવશે એક. વર્તુળમાં પંદર, સત્યાવીસ અને પિસ્તાલીસના અવયવો લખો. તો પહેલાં પંદરના અવયવો થશે એક, ત્રણ, પાંચ અને પંદર, સત્યાવીસના એક, નવ, ત્રણ અને સત્યાવીસ, પિસ્તાલીસના એક, ત્રણ, નવ, પાંચ, પંદર અને પિસ્તાલીસ.
ત્યાર પછી છે ત્રીજો, ત્રણ ઘંટડીઓ અનુક્રમે છ, દસ અને નવ સેકન્ડના અંતરે અવાજ કરે છે. જો ત્રણેય ઘંટડીને એકસાથે શરૂ કરવામાં આવે તો ત્યાર પછી કેટલા સમય બાદ ત્રણેય ઘંટડીઓ એકસાથે અવાજ કરશે? હવે આપણે કરીશું બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ બરાબર નેવું સેકન્ડ, એટલે કે એક મિનિટ અને ત્રીસ સેકન્ડ અથવા તો દોઢ મિનિટ. તો ત્રણેયને એક સાથે શરૂ કરવામાં આવે તો નેવું સેકન્ડ બાદ અથવા એક મિનિટ અને ત્રીસ સેકન્ડ બાદ ત્રણેય ઘંટડીઓ એક સાથે અવાજ કરશે. ત્યાર પછી છે કે આપેલા બોક્સમાં ત્રણનો ગુણક હોય એની ફરતે ગોળ એટલે કે વર્તુળ, પાંચનો ગુણક હોય તેની ફરતે ત્રિકોણ અને કઈ સંખ્યાઓ ફરતે વર્તુળ અને ત્રિકોણ એમ બંને નિશાનીઓ આવશે? તો પંદર, ત્રીસ, પિસ્તાલીસ અને સાઠની ફરતે વર્તુળ અને ત્રિકોણ એમ બંને નિશાનીઓ આવશે. અને હા વિદ્યાર્થી મિત્રો, તમને મારી ચેનલમાં તમામ સ્વાધ્યાય પોથીના વિડીયો મળી રહેશે, તો જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નવા વિડીયોમાં.